છોટાઉદેપુર: ભાજપ લોકસભા ચૂંટણી લડવા માટે ઈચ્છુક ઉમેદવારોના સેન્સ લેવાયા, જેમાં વીસ જેટલા ઉમેદવારોએ ટિકિટની માંગણી કરી છે, જેમાં ધારાસભ્ય, માજી સાંસદ અને જિલ્લા ભાજપ પ્રમુખે માંગી ટિકિટ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ગૌતમ ગેડિયા, જગદીશ પંચાલ, જયશ્રી દેસાઈને રૂબરૂમાં, જેમાં વીસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. છોટાઉદેપુર જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતા અને એક સમયે મોહનસિંહ રાઠવા, સુખરામ રાઠવા અને નારાયણ રાઠવા એ કોંગ્રેસના દિગ્ગજ નેતા ગણાતા હતા અને છોટાઉદેપુર કોંગ્રેસ મુક્ત બને તે માટે વર્ષોથી ભાજપ દ્વારા કવાયત હાથ ધરવામાં આવી હતી, જેને લઈ એક વખત સાંસદ અને એક વખત રાજ્યસભાના સાંસદ રહી ચૂકેલા રામસિંહ રાઠવાએ પોતે જણાવ્યું હતું કે ત્રિપુટીને તોડવાનો મારો સંકલ્પ હતો. રાજકીય રીતે નારાયણ રાઠવા અને હું આમને સામને ચૂંટણી લડતા હતા ત્યારે અને રાજકીય રીતે દુશ્મન હતા, ત્યારે હવે નારાયણ રાઠવા પોતે કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાઈ રહ્યા છે, ત્યારે મોવડી મંડળ કે જેમને ટિકિટ અપાશે તેને સાથે ભેગા થઈને ચૂંટણી જીતાડીશું.
છોટાઉદેપુર લોકસભાની સેન્સ પ્રક્રિયા આજે બોડેલી ખાતે ચાલી રહી છે, જેમાં પ્રદેશમાંથી મૂકેલ ત્રણ નિરીક્ષક ચાર જિલ્લાના અપેક્ષિત કાર્યકર્તાઓને સાંભળ્યા છે અને હવે પછી પેનલ બનાવીને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં તેઓનો રિપોર્ટ રજૂ કરશે.
આજે નારાયણભાઈ રાઠવા અને સંગ્રામભાઈ રાઠવા ભાજપમાં જોડાયા છે, શું કહેશો એ વિશે?
છોટાઉદેપુર જિલ્લાના કોંગ્રેસના કદાવર નેતા નારણભાઈ રાઠવા આજરોજ ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે, જેને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની તાકાતમાં વધારો થયો છે અને એના લીધે ભારતીય જનતા પાર્ટીને આવનારી ચૂંટણીમાં ચોક્કસ ફાયદો થશે.
આજે સેન્સ પ્રક્રિયા ચાલે છે અને ત્યાં જોડાઈને એમને ટિકિટ મળી જાય એવી વાતો થઈ રહી
અચ્છા, આજની
એ તો રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ અમારું નક્કી કરતી હોય છે ટિકિટ કોને આપવું તે વિશે.
છે.
અચ્છા આજની જે સેન્સ પ્રક્રિયા છે એમાં કેટલા દાવેદારો છે જેમણે પોતાનો દાવો રજૂ કર્યો?
એ હજી સેન્સ પ્રક્રિયા ચાલુ છે. સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા પર ચોક્કસ આંકડો બહાર આવશે.
નમસ્કાર. લોકશાહીની જનની એવા ભારત દેશની અંદર બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીને લઈને સામાન્યમાં સામાન્ય નાગરિકથી શરૂ કરી અને લોક નેતાઓ સુધીના દરેક વ્યક્તિઓની અંદર એક ઉત્સાહ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એ હંમેશા લોકતાંત્રિક પ્રક્રિયાને ફોલો કરતી પાર્ટી છે. એના અનુસંધાને આજે છોટાઉદેપુર લોકસભાની અંદર અહીંયા અમારી પ્રક્રિયાના અનુરૂપ ઉમેદવારની પસંદગી માટેની સેન્સ લેવાની પ્રક્રિયા અહીંયા થઈ છે. વીસથી વધારે જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. કેટલાક ઉમેદવારોએ પોતે આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી છે. એકાદ બે લોકોએ અન્ય કારણોસર એ હાજર ન હોય તો એમણે એમના સમર્થકો મારફત એ એમની લાગણી પહોંચાડી છે, જે લાગણીને લઈ અને અમે આજે પાર્લામેન્ટરી બોર્ડની અંદર આ વિષયને લઈ અને જવાના છીએ.
કુલ કેટલા દાવેદાર?
વીસથી વધારે દાવેદારો છે.
સાહેબ, આજે નારાયણ રાઠવા જે જોડાયા છે તેમણે
એક જે શક્તિ હતી કોંગ્રેસમાં, એ કોંગ્રેસની શક્તિ તૂટીને ભારતીય જનતા પાર્ટીમાં એ શક્તિ જ્યારે આવી હોય ત્યારે એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીના મળવાનો છે. ગઈકાલ સુધી સામે સામે હતા, આજે જ્યારે જોડે રહીને અમે કામ કરીશું તો અહીંનું જે ટાર્ગેટ છે છોટાઉદેપુરમાં, છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસ મુક્ત છોટાઉદેપુર, એ દિશામાં અમે આગળ વધી રહ્યા છે. અને એની શરૂઆત તો ઓગણીસો નવ્વાણુંથી શરૂઆત થઈ ગઈ હતી, પણ આજે પરિપૂર્ણ થવા જઈ રહી છે અને એ કિનારે આવીને કોંગ્રેસ ઊભી છે. ક્યારે કોંગ્રેસની નાવ ડૂબે કંઈ નક્કી નહીં.
સાહેબ, એક ધ્યેય તમારો હતો કે આજે કોંગ્રેસની જે ત્રિપુટી હતી તેને તોડવાની તમારો એક ધ્યેય હતો, શું કહેવાય?
જે તે વખતે સંકલ્પ સાથે હું ભારતીય જનતા પાર્ટીમાં ઓગણીસો અઠ્ઠાણુંમાં જોડાયો અને ત્યારબાદ હું કાર્યકરો જોડે રહીને જે કામ કર્યું અને એ સંકલ્પ રાઠવા ત્રિપુટીને તોડવાનું જે કામ હતું એ ભારતીય જનતા પાર્ટીના સહયોગથી અમે આજે જોઈ રહ્યા છે કે કોંગ્રેસ અહીંયા ત્રિપુટી તૂટી ગઈ છે.
ત્રિપુટીમાં એક હવે સુખરામ રાઠવા બાકી રહી ગયા, શું તેમને પણ આવકારશો જો ઈચ્છા હશે?
અમે સુખરામભાઈ રાઠવાને પણ નિમંત્રણ આપીએ છીએ કે તેઓ પણ આવી જાય તો વધારે સારું થાય. આપણે બધા જોડે મળીને સાથે રહીને આ વિસ્તારનો, છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારનો વિકાસ કરીએ અને વિકાસના ફળ આ વિસ્તારના નાગરિકોને મળે એવા અમારા પ્રયત્નો છે. ભારતીય જનતા પાર્ટીનો જેટલો કાર્યકર હોય એ બધા જ કાર્યકરોને ટિકિટ માંગવાનો અધિકાર છે, પણ બધાને તો મળવાની નથી, કોઈ એકને મળવાની છે. હવે એકને મળવામાં કોણ એનું ભાગ્ય ચમ ચમકશે એ તો આપણા હાથમાં છે નહીં, એ આવનારા દિવસોમાં નક્કી થવાનું છે. લાગણીવાળો પ્રશ્ન કર્યો છે, પણ એનો જવાબ મારે એક જ છે કે જે રીતના રાજેન્દ્રભાઈ રાઠવા ભાજપમાં જોડાયાના પાર્ટીના કાર્યકરો મન દુઃખ હોય તો પણ એમને જીતાડી લાવ્યા, એ જ એનો દાખલો છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ હશે અને ઉમેદવાર જે હોય એ અમારી દ્રષ્ટિએ એ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ કમળ છે. અમે કમળને ધ્યાનમાં રાખીને કામ કરવાના છે. ઉમેદવારનું પ્રતિનિધિત્વ કોણ કરશે એ અલગ વસ્તુ છે, પણ ઉમેદવાર એ ભારતીય જનતા પાર્ટીનું કમળ છે, એટલે અમે કમળને ધ્યાન રાખીશું.
એટલે રામસિંહભાઈ ને નારાયણભાઈ સામ સામે પહેલા ચૂંટણી લડતા હતા, હવે ટિકિટ માટે સામ સામે છે એવું કઈ?
Rehan Patel, G T V news, Chhota Udepur.